સમય આવી ગયો છે પોતાના સંકલ્પને સંકલ્પ નહીં પણ સિદ્ધ કરવા માટેનો. મજબૂત બની જઈએ. દુનિયાભરના લોકો પોતાના નવા વર્ષના પહેલા દિવસે રિઝોલ્યુશન્સ લેતા હોય છે, સંકલ્પ લેતા હોય છે. આવતીકાલથી આપણા માટે પણ આપણું નવું વર્ષ આવી રહ્યું છે, નવા વર્ષનો પહેલો દિવસ આવી રહ્યો છે. તો ચાલો ને આપણે એક સંકલ્પ નહીં પણ સાત સાત સંકલ્પ લઈએ. સાતમાંથી છ અને એક રીતે ડિવાઈડ કરીએ. પહેલો સંકલ્પ લઈએ, પોતાના સ્વવિકાસ માટે કોઈ પણ એક પગલું ઉઠાવીશું, પોતાના જ્ઞાન વર્ધક માટે એક પગલું ઉઠાવીશું. બે, પોતાના શરીર અને સ્વાસ્થ્ય માટે આહાર અને એક્સરસાઇઝ માટેના સંકલ્પ લઈશું. ત્રણ, પોતાના પરિવારને ઉત્કૃષ્ટ લેવલ ઉપર લઈ જવા માટે જે પણ કરવું પડે એના માટેનો એક સંકલ્પ લઈશું. ચાર, પોતાના બિઝનેસને એક નવું માઇલસ્ટોન આપવા માટે પોતાના માટે એક નવો સંકલ્પ લઈશું. પાંચ, સામાજિક ક્ષેત્રે પોતાનું એક ચોક્કસ સ્થાન બની રહે એના માટેનો કોઈ પણ એક ફેરફાર, એક સંકલ્પ લઈશું. અને છ, આધ્યાત્મિકતા અથવા ધાર્મિકતામાં પોતાનું પણ એક ચોક્કસ સ્થાન બનાવવા માટેનો એક સંકલ્પ લઈશું. અને આ બધાથી સર્વશ્રેષ્ઠ સાતમો સંકલ્પ એક લઈશું, એ છે આવનારા આખા વર્ષ દરમિયાન કોઈ પણ એક એવો સંકલ્પ, જેમ કે હું જુઠ્ઠું નહીં બોલું, સત્ય જ બોલીશ, અથવા તો મારી અંદર નેગેટિવિટીનો પ્રવેશવા જ નહીં દઉં, કંઈ પણ થાય હું આખું વર્ષ દરમિયાન પોઝિટિવ રહીશ. ચાલો ને સાથે મળીને આપણે બધા સંકલ્પ લઈએ.